સુરતમાં યોજાયું છે અનોખી રીતે ડ્રગ્સ જાગૃતિનું અભિયાન. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની આગેવાનીમાં રાંદેર પીઆઈ અતુલ સોનારા દ્વારા અનોખું આયોજન કરાયું છે, જેમાં ડ્રગ્સ કેસમાં પકડાયેલ આરોપીઓ દ્વારા આજે ડ્રગ્સ જાગૃતિ કરવામાં આવી છે. આરોપી હાથમાં બેનરો, પોસ્ટરો પકડી નશો નહીં કરવાના લીધા શપથ અને હવે પછી ડ્રગ્સનું સેવન નહીં કરીએ અને કરવા પણ નહીં દે તેવી શપથ લીધા છે. ડ્રગ્સ પેડલરો અને આરોપીઓ જાતે જ જાગૃતિ ફેલાવી રહ્યા છે, ત્યારે પછી ડ્રગ્સ વેચશે નહીં કે સેવન પણ કરશે નહીં તેવું તેમણે જણાવ્યું હતું.
માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરાવડાવડાવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લૂંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે.